નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસની અંદર વિષય છે ગણિત, એની અંદર ચેપ્ટર નંબર સેવન યામ ભૂમિતિમાં વિભાગ એની અંદર પ્રશ્ન નંબર એકની ચર્ચા કરીશું કે અહીંયા આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાના છે. આપણે અહીંયા જોઈને ડાયરેક્ટ લખી તો શકીએ છીએ, આન્સર પાછળ આપેલા છે, પરંતુ આપણે એને જવાબ આવે છે કેવી રીતે આપણે એની સાબિતી મેળવવાની છે આજે. તો પહેલો પ્રશ્ન છે કે બિંદુઓ કૌંસમાં જીરો પાંચ, જીરો માઇનસ નવ અને ત્રણ છ એ સમરેખ છે. તો આ જવાબ ખોટો, ભાઈ સમરેખ નથી, પણ આપણે કારણ આપવાનું છે કઈ રીતે આ સમરેખ નથી. તો એના માટે દાખલો ગણવો પડશે મિત્રો. તો અહીંયા મેં શરત લખી છે, એના માટેની શરત આપણને ખબર હોવી જોઈએ. એ શરત છે અહીંયા કે એ બી પ્લસ બીસી બરાબર એસી. આપણે અહીંયા એ બી સ્ક્વેર ગોતવા પડશે પહેલાં, પછી આપણે બીસી સ્ક્વેર પણ ગોતવા પડશે અને એ બંનેનો સરવાળો કરીએ એ બી પ્લસ એસીનો તો એસી થવો જોઈએ અને આ પ્રમાણે થાય તો આપણે કહીએ કે આ સમરેખ છે અને ના થાય તો નથી. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમારે ગણવાનો રહેશે, એ ગણી લેવો. બરાબર છે, આ પ્રમાણે અંતરસૂત્રોનો ઉપયોગ કરવાનો રહેશે. ચલો ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે કે બિંદુ એ બે સાત એ પી છ પાંચ અને ક્યુ જીરો માઇનસ સાતને જોડતા રેખાખંડ પીક્યુના લંબ દ્વિભાજક પર આવેલું છે. લંબ એટલે આપણે સમજીએ મિત્ર કે અહીંયા કેટલો ખૂણો બનવો જોઈએ, નેવું અંશનો. તો અહીંયા આપણે એક રેખાખંડ હું અહીંયા દોરું છું કે માની લો કે આ બિંદુ ક્યુ છે જે જીરો માઇનસ ચાર છે અને અહીંયા બિંદુ પી છ પાંચ છે. જ્યારે એનો લંબ દ્વિભાજક દોરવામાં આવે પી અને ક્યુનો, તો અહીંયા ઉપર નીચે ચાપ આવે આ રીતે, તો અહીંયા વચ્ચોવચ્ચ આવે એ બિંદુ આપે છે અહીંયા એ. આપણે એવું કહેવામાં આવે છે અહીંયા કે બિંદુ એ બે સાત એ પી છ પાંચ અને ક્યુ જીરો માઇનસ ચારને જોડતા રેખાખંડ પીક્યુના લંબ દ્વિભાજક પર આવેલું બિંદુ છે. એનો મતલબ સર અહીંયા બંને મતલબ બંને જવાબ કેવા થવા છે સરખા. આપણે અંતર ગોતીએ કે પી એ બરાબર એ ક્યુ સ્ક્વેર, અહીંયા અંતરસૂત્રનો ઉપયોગ કરી લેજો, ના તો દાખલો ગણશો, જો બંને સરખા આવે તેનો લંબ દ્વિભાજક પર આવેલું બિંદુ છે, ના આવે તો નથી. ઓકે, નહીં આવે અહીંયા જવાબ, બરાબર છે, એટલે કે સમાન અંતર નહીં આવે માટે આપણે કહીશું કે આ વિધાન ખોટું છે. ચલો ત્યાર પછી બિંદુ પી માઇનસ ચાર બે એ એ માઇનસ ચાર છ અને બિંદુ બી માઇનસ ચાર છને જોડતા રેખાખંડ પરનું બિંદુ છે. બંનેને જોડતા રેખાખંડનું હોય તો અહીંયા આપણે મધ્ય બિંદુ શોધવાનું છે. મધ્ય બિંદુ આપણે જાણીએ છીએ પ્રમાણે એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે અને વાય વન વત્તા વાય ટુ ભાગ્યા બે. આ બંને બિંદુને એમ ગોતી લો છો, અહીંયા વચ્ચે દોરશું અને તો અહીંયા આપણે જવાબ મળી જશે. માઇનસ શું આવે છે? માઇનસ ચાર અને બે આવે છે. જે આપણે કહીશું કે આ વિધાન કેવું છે? સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આમાં વર્તુળનું કેન્દ્ર ઉગમ બિંદુ આપણે સામે સાહેબ ઉગમ બિંદુ શું હોય? જીરો જીરો. અહીંયા હું દોરું છું તો આ સાહેબ વર્તુળ છે, તો વર્તુળનું બિંદુ ઉગમ બિંદુ એટલે કે જીરો જીરો છે, કેન્દ્ર છે એનું. અને બિંદુ પી એ પાંચ શૂન્ય, એટલે પાંચ એટલે અહીંયા શું કહેવા માગે? પાંચ એટલે વર્તુળ જે છે એની ત્રિજ્યા પાંચ છે આ. તો માનો કે સર આ પી પાંચ શૂન્ય આ એના એમ થઈ ગયા. વર્તુળ પર બિંદુ છે તો વર્તુળ પર આપણે આપી દીધા નામ ઉગમ બિંદુ છે. ઉગમ બિંદુને અહીંયા કયું છે? ઉગમ બિંદુ, એટલે ઉગમ બિંદુના એમ કયા હોય? જીરો જીરો. ત્યાર પછી તો બિંદુ ત્રણ ચાર એ વર્તુળના અંદરના ભાગમાં છે. હવે તમે સમજી શકો છો કે સર ત્રણ ચાર એ અંદરના ભાગમાં ક્યારેય હોઈ ના શકે, કારણ કે જો આપણે ઉગમ બિંદુનું અંતર શોધીએ ત્રણનો વર્ગ અને ચારનો વર્ગ કરીએ તો ત્રણનો વર્ગ નવ અને ચારનો વર્ગ સોળ એટલે પચીસ મળશે અને પચીસનું વર્ગમૂળ શું આવે છે? પાંચ. તો અહીંયા એક્સનો વર્ગ એટલે પાંચનો વર્ગ પચીસ થશે, જીરોનો વર્ગ એટલે જીરો થશે. પરંતુ અહીંયા બિંદુ ત્રણ ચાર આપેલા છે, એ શું કે એના કરતાં એ મોટા પણ છે, બરાબર? તે બિંદુ કેવો હોય છે? એ બાર હોઈ શકે, બરાબર છે. બિંદુ કેવા હોઈ શકે? બાર. અને અંદરના ભાગમાં કયું છે, માટે આ જવાબ કેવો આવશે? ખોટો. અંદર હોઈ શકે નહીં. એનો જે કોઈ બિંદુ હોય એ કેવા આવશે? બાર આવશે, કારણ કે એને ત્રી ત્રણ કહેવાય છે અને પછી ચાર છે. ચલો એના પછી પ્રશ્ન નંબર પાંચ, અહીંયા જે આપણને અંદરના ભાગમાં કહ્યું તો આનો પણ જવાબ જવાબ ગોતીએ તો ત્રણનો વર્ગ છે તો એ પણ પાંચ આવશે. પાંચ એટલે વર્તુળ પર જ આવી શકે અને અંદરના ભાગમાં કહ્યું છે, માટે આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર પાંચ, મધ્ય બિંદુના મધ્ય કેન્દ્રને એમ આપણને ખબર છે શું થાય? એક્સ વન વત્તા એક્સ ટુ વત્તા એક્સ થ્રી. એક્સ વન એટલે અહીંયા શું છે? છ, એક્સ ટુ એટલે આઠ, એક્સ થ્રી એટલે ચાર, ભાગ્યા કેટલા આવશે? બે. વાય વન વત્તા વાય ટુ, વાય વન એટલે અહીંયા બાર વત્તા માઇનસ ત્રણ વત્તા વાય થ્રી એટલે નવ ભાગ્યા બે. આઠ ને છ ચાર દસ ને અઢાર, અઢાર ભાગ્યા બે એટલે કેટલા આવશે? નવ. કેટલા આવશે? નવ આવશે. પહેલાં અહીંયા છ આપેલા માટે આ એક જોઈને જ આપણને ખ્યાલ આવી જશે કે આ વિધાન કેવું છે? ખોટું છે. ખ્યાલ આવે છે મિત્રો? ત્રણેયનો સરવાળો કરીશું આપણે તો અહીંયા છ આઠ એમાં આવવા જોઈએ, પણ પહેલાંમાં જ આવતા નથી, માટે આ વિધાન કેવું છે? ખોટું છે.
પ્રશ્ન નંબર છ, બિંદુઓ પાંચ બે માઇનસ સાત બે અને છ ત્રણ સમરેખ છે. આ શરત ઉપરમાં જોઈએ તે પ્રમાણે કે શરત શું છે કે અહીંયા એ બી પ્લસ બીસી, એટલે એ બી સ્ક્વેર શોધવાનો અને પછી બીસી સ્ક્વેર, તો બીસી મળીએ, આ બંનેનો સરવાળો એસી થવો જોઈએ. જો ના થાય તો આ વિધાન કેવું છે? ખોટું છે. અહીંયા આ વિધાન ખોટું છે, એટલે એનો મતલબ છે જવાબ એ જે આ પ્રમાણે થશે નહીં. આ એની શરત છે. શું છે એની આ શરત? ત્યાર પછી આઠ માઇનસ ચાર અને માઇનસ ચાર આઠને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ છ છ છે. તો આપણને જોઈ લઈએ, આઠ ને ચાર બાર. અહીંયા આપણે સૂત્ર ખબર છે મધ્ય બિંદુનું, એક્સ વન વત્તા એક્સ ટુ એટલે આઠ વત્તા માઇનસ ચાર ભાગ્યા બે. એ જ રીતે અહીંયા માઇનસ ચાર વત્તા આઠ ભાગ્યા બે, આઠમાંથી ચાર જાય છે ચાર, ચાર ભાગ્યા બે એટલે શું આવે છે? બે. અહીંયા છ આપે છે એટલે માટે ખોટું થઈ જવાનું છે. આઠમાંથી ચાર જાય તો ચાર ભાગ્યા બે, એટલે આ પણ કેવું છે? ખોટું છે. એને એમ આ પ્રમાણે આવશે નહીં. અને એમ આપણે જો ગોતવા હોય તો આઠમાંથી ચાર જાય એટલે કેટલા આવશે? ચાર ભાગ્યા બે, એટલે જવાબ આવશે બે. અને એમ ગોતીએ તો આઠમાંથી ચાર જાય એટલે પાછા ચાર ભાગ્યા બે, બે દુ ચાર, એટલે એમ આવશે બે બે આવે. અહીંયા છ છ કયા છે માટે ખોટું છે. ઓકે, પ્રશ્ન નંબર આઠ, ત્રણ ચારનું ઉગમ બિંદુથી અંતર આપણે જાણીએ છીએ. ઉગમ બિંદુનું અંતરનું સૂત્ર શું થાય કે વર્ગમૂળમાં એક્સનો વર્ગ, આનું સૂત્ર અહીંયા લખું છું હું, વત્તા વાયનો વર્ગ, એક્સ એટલે ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, બંનેનો સરવાળો કર્યો પચીસ, પચીસનો વર્ગમૂળ થાય પાંચ. વિધાન કેવું સાચું છે? વિધાન કેવું છે? સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નવ, બિંદુ માઇનસ પાંચ અને માઇનસ બારનું ઉગમ બિંદુ અંતર, સેમ સૂત્ર, માઇનસ પાંચનો વર્ગ પચીસ થશે, માઇનસ બારનો વર્ગ એકસો ચુમ્માલીસ થશે, બંનેનો સરવાળો થશે વન સિક્સટી નાઇન, તેનું વર્ગમૂળ આવે તેર. અહીંયા એને શું કહ્યું છે? માઇનસ તેર કહ્યું છે, માટે આ વિધાન કેવું છે? ખોટું છે. પ્લસ માઇનસ ખૂબ જ મહત્ત્વના છે, કારણ કે આપણે શું ભણી રહ્યા છે? વિષય ગણિત છે. ગણિતમાં માઇનસ પ્લસ પ્લસ માઇનસ જે વસ્તુ જે છે સાંકેતિક ચિહ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો એક ભૂલ થઈ ને તો આખો દાખલો ખોટો પડે છે. ખાસ ધ્યાન રાખો મિત્રો. એકસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું આવશે? તેર આવશે. અહીંયા માઇનસ તેર છે માટે ખોટું છે, ધ્યાન આપજો. બિંદુ ત્રણ માઇનસ સાતનું વાય એક્સથી કહ્યું તો વાય એક્સથી કહ્યું તો વાય એક્સ કેટલો આપ્યો છે? માઇનસ સાત આપ્યો છે. અહીં લંબ અંતર આપ્યું છે સાત, માટે ખોટું છે. જો અહીંયા માઇનસ સાત આપ્યું હોય તો આપણે સાચું કહી શકત, બરાબર. અને જો બીજો પણ એક દાખલો છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે આ અહીંયા પ્રશ્ન ત્રણમાં છે કે બિંદુ માઇનસ ત્રણ આઠનું વાય એક્સથી લંબ અંતર કેટલું થાય? તો આઠ હોય તો જવાબ અહીંયા આઠ જ આવે મિત્રો, બરાબર છે. ધ્યાન આપજો. જો આ વિડીયો આપને ગમ્યો હોય અને હજી આપણે બીજા આવા નવા વિડીયો જોઈતા હોય તો કોમેન્ટ કરો કોમેન્ટ બોક્સની અંદર. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દો.
જય હિન્દ, જય ભારત.